EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહીસાગર જિલ્લાના લુણાવાડા નગર ખાતે આવેલ કિસાન માધ્યમિક વિદ્યાલયમાં વીસમો સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. મહીસાગર જિલ્લાના લુણાવાડાની કિસાન માધ્યમિક વિદ્યાલય દ્વારા સ્થાપક સ્વ કંચનલાલ પટેલની પ્રેરણાથી વર્ષ બે હજાર ત્રણથી દર્દી નારાયણની સેવા કરવાની શરૂ કરેલ સેવાકીય પરંપરાને અવિરત રાખતા વીસમો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી, લુણાવાડા રાજવી પરિવારના પુષ્પેન્દ્રસિંહજી, શાળાના સંચાલક મૌલિક પટેલ સહિત મહાનુભાવોએ રિબિન કાપી આ સેવા કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોની સેવાના માધ્યમથી આંખ, દાંત, હૃદય, કેન્સર, પેટને લગતા રોગો, હાડકાને લગતી સમસ્યા, ચામડીના રોગો, એક્સરે, ઇસીજી, દવાઓ તેમજ ચશ્મા વિતરણ સહિતની સારવાર સેવા આવરી લેવામાં આવી હતી. વડોદરા અને અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલમાંથી નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ તથા સારસાપુરીના આઈ હોસ્પિટલના ડોક્ટર્સની ટીમ હાજર રહી અંદાજે ત્રણ હજાર છસો પંચાવન જેટલા દર્દીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. દર વર્ષે યોજાતા સર્વરોગ નિદાન કેમ્પ વધુમાં વધુ લોકો તેનો લાભ લે તે માટે અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ, શાળાના શિક્ષકો, એનસીસી, એનએસએસ કેડેટ્સ સહિત ઓકેસી શાળા પરિવાર દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, I seven.